હાલો અમારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટેનો બેસ્ટમાં બેસ્ટ ટોપિક. અને અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરવી? અહીંથી કરાય. કટકા પ્રેક્ટિસ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે આપણી ચેનલમાં. દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. એવી ટ્રીક, ગુજ્જુની ટ્રીક, તમે જોવો તો ખરા, અંગ્રેજી બોલતા કરી દઈશ ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. કટકા પ્રેક્ટિસ ખૂબ અગત્યની. કટકા પ્રેક્ટિસ તમે ક્યાંય જોયું હશે નહીં. પાછળથી ભાષાંતર થાય, ચોકડી ગુણાકાર, બીજું કાંઈ નહીં. ટેબલ પર કોઈ એક વસ્તુની ઉપર બીજી વસ્તુ સ્પર્શ કરીને પડેલી હોય ત્યારે ઓન આવે છે. ટેબલ પર એટલે ઓન, ટેબલ પર ઓન the table, અગાસી પર ઓન the terrace, platform પર ઓન the platform. આવા વીસ કરતાં વધારે પ્રિપોઝિશન છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. રવિવારે કોઈ પણ વારના નામની આગળ ઓન આવે, ઓન સન્ડે. મારા જન્મદિવસ ઉપર ઓન my birthday. તારીખ અને મહિનામાં ઓન આવે. સંગીતના સાધનમાં ઓન આવે, ઓન the guitar. બગીચામાં શું આવશે? માં એટલે ઇન. એકની અંદર બીજું હોય. ક્લાસરૂમમાં, બગીચામાં, રસોડામાં, ઘરમાં, ક્લાસરૂમમાં, પુસ્તકાલયમાં, મંદિરમાં, ઇન the garden. બગીચામાં ઇન the kitchen. ક્લાસરૂમમાં ઇન the classroom. શિયાળામાં કોઈ પણ ઋતુ છે, કોઈ પણ મહિનો હોય, કોઈ પણ દિવસના ભાગમાં, કોઈ પણ વર્ષમાં શું આવે? ઇન આવે. અઠવાડિયામાં શું આવે? ઓન આવે. બે હજાર આઠમાં ઇન ટુ થાઉઝન્ડ એટ, માર્ચમાં ઇન માર્ચ, સવારમાં in the morning, in the morning. આવા હો બસો કરતાં વધારે કટકા છે. આ ખૂબ અગત્યનો વિડીયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. બે દિવસમાં ઇન ટુ ડેઝ, બુકમાં ઇન the book, શિક્ષકમાં, ઇન અ ટીચર. મોરબીમાં, ઇન મોરબી. ગુજરાતમાં, ઇન ગુજરાત. ભારતમાં, ઇન ઇન્ડિયા. અઠવાડિયામાં, ઇન અ વીક. બનાવવામાં, ઇન મેકિંગ. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે અને કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. રમવામાં, માં એટલે ઇન, રમવું એટલે પ્લે. આ છે પ્રિપોઝિશન, પાછળ આવ્યું ક્રિયાપદ, આ ક્રિયાપદ છે, શું લાગે? આઈએનજી. રમવામાં, ઇન પ્લેઇંગ. ચાલો, બસો કરતા પણ વધારે છે હો, ખૂબ અગત્યનું, આજ અગત્યનું હે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હવે આવશે એટ. ચોક્કસ સમયમાં પોઈન્ટમાં એટ આવે. બે વાગે એટ ટુ પીએમ અથવા ટુ ઓ ક્લોક. બસ સ્ટેશને એટ બસ સ્ટોપ. ઓફિસે એટ ઓફિસ. ઘરે એટ હોમ. હું ઘરે છું, આઈ એમ હોમ નહીં, આઈ એમ એટ હોમ. જો આઈ એમ હોમ એટલે હું ઘર છું <laughs> ને આઈ એમ એટ હોમ હું ઘરે છું. રાત્રે એટ નાઇટ. હવે આવશે બાય. કોઈ પણ વાહન દ્વારા મુસાફરી કરતા હોય ત્યારે બાય આવે. ટ્રેન દ્વારા બાય ટ્રેન, બાય બાઇક. ગાડી દ્વારા બાય કાર, બાઇક દ્વારા બાય બાઇક. બરાબર. બે વાગ્યા સુધીમાં બાય, માફ કરજો, બાય ટુ પીએમ. પૂર્ણ ભવિષ્યકાળમાં આવે છે બાય પ્લસ સમય. આટલા વાગ્યા સુધીમાં, આવતીકાલ સુધીમાં બાય ટુમોરો, સાંજ સુધીમાં બાય ઇવનિંગ, આવતીકાલ સુધીમાં બાય ટુમોરો, સાંજ સુધીમાં બાય ઇવનિંગ. હવે આવશે વિથ. કોઈ પણ સજીવ સાથે હોય ત્યારે શું આવે? વિથ. રાહુલ સાથે વિથ રાહુલ, તમારા સાથે વિથ you, તમારી સાથે વિથ you, મારી સાથે વિથ આઈ નહીં, વિથ મી. શું કામ? પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે. પેનથી, કોઈ પણ સાધનથી તમે ક્રિયા કરતા હોય ત્યારે વિથ આવે. પેન. ચપ્પુથી વિથ અ નાઇફ. પ્રમાણિકતાથી, પ્રમાણિકતાથી વિથ ઓનેસ્ટી. હવે આવશે બિટવીન. રામ અને રાહુલ વચ્ચે, વચ્ચે એટલે બિટવીન, બિટવીન રામ એન્ડ રાહુલ. બે ખુરશીઓ વચ્ચે, વચ્ચે એટલે બિટવીન. બે ખુરશીઓ ટુ ચેર્સ. બે ટેકરીઓ વચ્ચે, વચ્ચે એટલે બિટવીન. બે ટેકરીઓ ટુ હિલ્સ. બે ગાડીઓ વચ્ચે, કોઈ પણ બે કોઈ પણ બે વસ્તુ, વ્યક્તિ, સ્થળ, પશુ, પક્ષી, પ્રાણીની વચ્ચે ત્રીજું હોય, બે ટેકરીઓ વચ્ચે, બિટવીન ટુ કાર્સ. ચાલો, ખેલ ખતમ. હવે આવશે દરમિયાન. દરમિયાન એને કહેવાય ડ્યુરિંગ. ડ્યુરિંગ એટલે દરમિયાન. ડ્યુરિંગ એટલે દરમિયાન. દરમિયાન એટલે ડ્યુરિંગ. ડ્યુરિંગ વેકેશન, વેકેશન દરમિયાન. અઠવાડિયા દરમિયાન, દરમિયાનને કહેવાય during, during a week. Recess દરમિયાન, દરમિયાન એટલે ડ્યુરિંગ, ડ્યુરિંગ રિસેસ. નો, ની, નું, ના. રામનું, મારા ભાઈનું, પ્રિયાની, મેહુલના, એમાં શું આવે? ઓફ, ઓફ રામ. મેહુલના, ઓફ મેહુલ. મારા ભાઈનો, ઓફ my brother. પ્રિયાની, ઓફ પ્રિયા. સોમવારથી, માર્ચથી, બે હજાર આઠથી, બે કલાકથી, ચોક્કસ સમયમાં સિન્સ, સમયગાળામાં ફોર. જો સોમવારથી ચોક્કસ વારનું નામ છે સિન્સ મંડે. બે વાગ્યાથી since two P M, just example, બપોરના બે વાગ્યા હોય તો. માર્ચથી ચોક્કસ મંથ છે સિન્સ માર્ચ. બે હજાર આઠથી ચોક્કસ વર્ષ છે સિન્સ ટુ થાઉઝન્ડ એટ. બે કલાક, જો આ બે વાગ્યાથી તો સિન્સ બે કલાકથી સમયગાળો તો ફોર ટુ અવર્સ, બે કલાકનો સમયગાળો છે. ત્રણ મહિનાથી ત્રણ મહિનાનો સમયગાળો છે ફોર થ્રી મંથ્સ. ચાર વર્ષથી સમયગાળો છે ફોર ફોર યર્સ. ઘણા દિવસથી ફોર મેની ડેઝ. કેટલા દિવસ છે તે ખબર છે નહીં. દસ મિનિટથી ફોર ટેન મિનિટ સમયગાળો છે. મારા માટે, માટે એટલે પણ ફોર આવે છે, ફોર મી. તેના માટે ફોર હિમ, તેણીના માટે ફોર હર, રામ માટે ફોર રામ.
તેણીના ભાઈ માટે, તેણીના ભાઈ માટે ફોર હર બ્રધર. તેણીના ભાઈ માટે ફોર હર બ્રધર. તેના પપ્પા માટે ફોર his father. છોકરા માટે હિઝ, છોકરી માટે હર. રમવા માટે ફોર, જો પ્લે નહીં, ફોર પ્લેઇંગ. Prepositions પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે. તેણીના, ચાલો, તેણીના ભાઈ માટે ફોર હર બ્રધર, તેના પપ્પા માટે ફોર his father, રમવા માટે ફોર પ્લેઇંગ, રોકાવા માટે. હાલો, ફેરથી કરી નાખી, કાંઈ વાંધો નહીં. તેણીના ભાઈ માટે, માટે, માટે એટલે ફોર. તેણીનો ભાઈ હર બ્રધર, માટે એટલે ફોર. તેના પપ્પા his father, માટે એટલે ફોર. રમવું એટલે પ્લે, પણ આઈએનજી લાગે, નિયમ છે. રોકાવા માટે ફોર, રોકાવું એટલે સ્ટે, વાંહે આઈએનજી મૂકી દો. શીખવા માટે ફોર, શીખવું એટલે લર્ન, વાંહે આઈએનજી મૂકી દો. એક કલાક માટે ફોર, એક કલાક એટલે એન અવર, સમયગાળો છે. રૂપિયા માટે ફોર, રૂપિયા એટલે મની. મોરબીથી, ચાલો, મોરબીથી ફ્રોમ મોરબી. ભવિષ્યના સમય માટે ફ્રોમ આવે છે. સોમવારથી આવીશ તો ફ્રોમ મંડે. જો હું સોમવારે, આ બેમાં ફેર છે, હું સોમવારે આવીશ, હું સોમવારથી ક્લાસીસ જોઈન કરીશ. હું સોમવારે આવીશ, I will come on Monday. હું સોમવારથી ક્લાસીસ જોઈન કરીશ, I will join classes from Monday. બજારમાંથી ફ્રોમ the market અથવા ફ્રોમ માર્કેટ. રામ પાસેથી ફ્રોમ, સોરી, રામ. તેના પાસેથી ફ્રોમ. છોકરા માટે હિમ. ચલો, સ્કૂલે ટુ સ્કૂલ. રાજકોટ, આપણે કહીએ ને ગો ટુ રાજકોટ. તમને ટુ you, તેને ટુ હિમ, છોકરી માટે ટુ હર. મારા પહેલા, પહેલા એટલે બિફોર, પછી એટલે આફ્ટર. મારા પહેલા બિફોર મી. મારા પહેલા બીજી વાર આવ્યું, કાંઈ વાંધો નહીં, બિફોર મી. તેમના પહેલા બિફોર, તેમના પહેલા બિફોર ધેમ. બે હજાર આઠ પહેલા બિફોર ટુ થાઉઝન્ડ એઇટ. રવિવાર પહેલા બિફોર સન્ડે. બે દિવસ પહેલા બિફોર ટુ ડેઝ. પહેલા એટલે બિફોર અને પછી એટલે આફ્ટર. મારા પછી આફ્ટર મી, મારા પછી આફ્ટર મી. તેમના પછી આફ્ટર ધેમ. બે હજાર આઠ પછી આફ્ટર ટુ થાઉઝન્ડ એઇટ. રવિવાર પછી આફ્ટર સન્ડે. બે દિવસ પછી આફ્ટર ટુ ડેઝ.
શીખ્યા પહેલા, શીખ્યા પહેલા, શીખ્યા પહેલા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, ખૂબ જ અગત્યનો વીડિયો છે મારા વાલા. શીખ્યા પહેલા, પહેલા એટલે બિફોર અને શીખવું એટલે લર્ન ઉપરથી લર્નિંગ. જમ્યા એટલે કે ખાધા પહેલા, પહેલા એટલે બિફોર અને ખાવું એટલે ઈટ ઉપરથી ઈટિંગ. સૂતા પહેલા, પહેલા એટલે બિફોર અને સૂવું એટલે સ્લીપ ઉપરથી સ્લીપિંગ. તેણીના પછી અથવા પાછળ એટલે આફ્ટર, છોકરી માટે હર. અમારા પછી આફ્ટર અસ. શનિવાર પછી આફ્ટર સેટરડે. ત્રણ દિવસ પછી આફ્ટર થ્રી ડેઝ. બે હજાર નવ પછી after two thousand nine. March પછી આફ્ટર માર્ચ. મારી બાજુમાં, કોઈ પણ સજીવની બાજુમાં શું આવે? બિસાઇડ મી. રાહુલની બાજુમાં બિસાઇડ રાહુલ. મારા ભાઈની બાજુમાં બિસાઇડ my brother. તેણીના પપ્પાની બાજુમાં બિસાઇડ હર ફાધર. રવિવાર સિવાય, રાહુલ સિવાય, તમારા સિવાય. જો આના સિવાય શું આવે એમાં? એક્સેપ્ટ, એક્સેપ્ટ સન્ડે. તમારા સિવાય એક્સેપ્ટ you. Rahul સિવાય એક્સેપ્ટ રાહુલ. તમારા સિવાય એક્સેપ્ટ you. રૂપિયા સિવાય એક્સેપ્ટ મની. આપણા બધા સિવાય એક્સેપ્ટ, અથવા જો ચાલો આપણા સિવાય એક્સેપ્ટ એટલે કે આપણા, અમારા સિવાય એક્સેપ્ટ અઝ. આ ગાડી સિવાય, સિવાય એટલે એક્સેપ્ટ, એક્સેપ્ટ this car. ઉપરાંત, આ તો છે, ઓલું પણ છે. ઉપરાંતને શું કહેવાય? બિસાઇડ્સ. ખાલી બિસાઇડ એટલે બાજુમાં, એક્સેપ્ટ એટલે સિવાય અને બિસાઇડ્સ એટલે ઉપરાંત. બિસાઇડ્સ મંડે, તમારા ઉપરાંત બિસાઇડ્સ you. રૂપિયા સિવાય બિસાઇડ્સ મની. સોમવાર મેહુલ ઉપરાંત, ઉપરાંત બિસાઇડ્સ, બિસાઇડ્સ મેહુલ. પેલું બાઇક ઉપરાંત બિસાઇડ્સ that bike. Rahul સામે, જો સામે મીન્સ કે વિરુદ્ધમાં, ઈ સામે હો, અગેન્સ્ટ રાહુલ. તેમના સામે અગેન્સ્ટ હિમ. છોકરા માટે હોય તો હિમ, છોકરી માટે હર, અને તેમના સામે તો ધેમ બહુવચન. તમારા બહેન સામે અગેન્સ્ટ your sister. મારી સામે અગેન્સ્ટ મી. હવે વિશે એટલે શું કહેવાય? અબાઉટ. મોરબી વિશે અબાઉટ મોરબી. તેના મમ્મી વિશે અબાઉટ his mother છોકરા માટે, હર મધર છોકરી માટે. મારા વિશે અબાઉટ મી. તેઓ બધા વિશે, સોરી માફ કરજો, બધા વિશે અબાઉટ ઓલ, અથવા ચાલો તેમના વિશે, તેમના વિશે અબાઉટ ધેમ. લગભગ around, around four o'clock અથવા ફોર પીએમ સાંજનો સમય હોય તો. લગભગ આવતીકાલે અરાઉન્ડ ટુમોરો. લગભગ આજે અબાઉટ ટુડે. તમારા વગર, વગરને શું કહેવાય? વિધાઉટ you. લખ્યા વગર વિધાઉટ. ને લખવું એટલે રાઈટ, નિયમ લાગે, યાદ કરો, ક્રિયાપદને આઈએનજી લાગે. બોલ્યા વગર વિધાઉટ સ્પીકિંગ. ટિકિટ વગર વિધાઉટ અ ટિકિટ. રૂપિયા વગર વિધાઉટ મની. બાઇક વગર વિધાઉટ અ બાઇક. શીખ્યા વગર, શીખવું એટલે લર્ન ઉપરથી લર્નિંગ, લર્નિંગ. ગાડી વગર, ગાડી વગર without a car, without a car. બે દિવસની અંદર, આપણે કેમ કે બે દિવસની અંદર વિધિન, જો વિધિન મારે બે દિવસની અંદર રૂપિયા જોઈ, બે દિવસની અંદર વિધિન ટુ ડેઝ. અઠવાડિયાની અંદર વિધિન અ વીક. વિધિન અઠવાડિયું એની અંદર તારે મને રૂપિયા આપી દેવાના, બરોબર? Within six months.
વાંચવા માટે, માટે એટલે ફોર અને વાંચવું એટલે રીડ, આઈએનજી લાગે. તેના પછી, પછી એટલે આફ્ટર, તેના પછી એટલે આફ્ટર હિમ. પૂછ્યા વગર, વગર એટલે વિધાઉટ અને પૂછવું એટલે આસ્ક. નિયમ યાદ કરો, આસ્કિંગ. યાજ્ઞિક સાથે, સાથે એટલે વિથ અને યાજ્ઞિક એટલે યાજ્ઞિક. તેમના પહેલા, પહેલા એટલે બિફોર અને તેમના પહેલા એટલે બિફોર ધેમ. રમવામાં, માં એટલે ઇન ને રમવું એટલે પ્લે, તો પ્લેઇંગ. તેના માટે, માટે એટલે ફોર, તેના માટે ફોર હિમ, તેણીના માટે ફોર હર. રમ્યા પછી, પછી એટલે આફ્ટર, રમવું એટલે પ્લે, ઉપરથી પ્લેઇંગ. નિયમ છે. શીખવા માટે, માટે એટલે ફોર અને શીખવું એટલે લર્ન, ઉપરથી લર્નિંગ. ટેબલ નીચે, અંડર the table. ખાધા પહેલા, પહેલા એટલે બિફોર અને ખાવું એટલે ઈટ, ઉપરથી ઈટિંગ. તમારા માટે, માટે એટલે ફોર, તમારા માટે એટલે ફોર you. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ખૂબ જ અગત્યનો વીડિયો, કટકા પ્રેક્ટિસ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવું તમે ક્યાંય જોયું હશે નહીં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાતે નવ વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો તો હું તમને એડ કરી દઈશ. ચાલો, વીડિયો તમને કેવો લાગ્યો? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવવું, બરોબર? વીડિયો તમને કેવો લાગ્યો? પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.